જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર વકીલ મંડળની યોજાયેલ ચૂંટણીની. તો સતત ત્રીજી વખત છોટાઉદેપુર વકીલ મંડળના અધ્યક્ષની ચૂંટણીમાં રમેશભાઈ રાઠવા જંગી બહુમતીથી વિજેતા થયા છે. જી હા, Bar Association of Gujarat rules બે હજાર પંદર અમદાવાદ મુજબ એક બાર એક મતના નિયમ અનુસાર છોટાઉદેપુર વકીલ મંડળના પ્રમુખ પદની ચૂંટણી આજ રોજ તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારે સવારે અગિયારથી બપોરના ત્રણ કલાક દરમિયાન ચૂંટણી અધિકારી પ્રવીણજી રાઠવાની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લા કોર્ટ સંકુલમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. જેમાં પ્રમુખ પદ માટે રમેશભાઈ રાઠવાએ તેમજ ભાવસિંહભાઈ ડી રાઠવાએ ઉમેદવારી નોંધાવી હતી. કુલ ત્રાણું મતદારો ધરાવતા છોટાઉદેપુર વકીલ મંડળની ચૂંટણીમાં એંસી વકીલ મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતગણતરીના અંતે છોટાઉદેપુર વકીલ મંડળના પૂર્વ પ્રમુખ રમેશભાઈ રાઠવાને છપ્પન મત અને ભાવસિંહભાઈ રાઠવાને ત્રેવીસ મત અને એક મત રદ થયો હતો. આમ રમેશભાઈ રાઠવાને સૌથી વધુ મત મળતા ચૂંટણી અધિકારી પ્રવીણજી રાઠવાએ રમેશ રાઠવાને વિજેતા જાહેર કર્યા હતા. ત્યારે સતત ત્રીજી વખત છોટાઉદેપુર વકીલ મંડળના પ્રમુખ તરીકે વિજેતા થતા તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તમામ વકીલ મિત્રોએ વિજેતા રમેશભાઈ રાઠવાને ફુલહાર કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે ઉપપ્રમુખ તરીકે ફિરોજભાઈ પઠાણ, મંત્રી તરીકે સલીમભાઈ મલેક, એલઆર તરીકે નરગીસબાનુ મકરાણી અને લાઇબ્રેરિયન તરીકે દિનેશભાઈ આર રાઠવા બિનહરીફ જાહેર થયા હતા.
આજરોજ બાર એસોસિએશન છોટા છોટાઉદેપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ તરીકે ભાવસિંહભાઈ ડી રાઠવા, રમેશભાઈ, હું પોતે રમેશભાઈ રાઠવા ઉમેદ પ્રમુખ પદ તરીકે ઉમેદવારી કરેલ, જે ઉમેદવારીમાં ભાવસિંહભાઈ ડી રાઠવાને ત્રેવીસ મત મળેલ છે, રમેશભાઈ રાઠવાને છપ્પન મત મળેલ છે, રદમાં એક નોટા તરીકે મત મળેલ છે. કુલ ત્રાણુંનું મતદાન છે અને જેમાં નીચેની જે બોડી છે, ઉપપ્રમુખ તરીકે ફિરોજભાઈ કે પઠાણ, મંત્રી સલીમભાઈ એસ મલેક, સહમંત્રી એલ આર મકરાણી નરગીસ બાનુ એમ, લાઇબ્રેરિયન દિનેશ આર રાઠવા, ચૂંટણી અધિકારી કે પ્રવીણભાઈ જી રાઠવા. તેઓએ આ છોટાઉદેપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં સહકાર સહયોગ આપ્યો છે. એ બદલ હું તમામનો, સિનિયર વિદ્વાન વકીલો, જુનિયર વિદ્વાન વકીલશ્રીઓને ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. સત્યમેવ જયતે અસ્તુ.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.